કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, સીધા રહેજો. જો સીધા ના રહ્યા તો વરઘોડો તો નીકળશે જ. પોતાને કાયદાથી ઉપર માનતા આવા લોકોને ગૃહ રાજ્યમંત્રીએ ચેતવણી આપી અને ત્યારબાદ ત્રણ જિલ્લામાં આવા કહેવાતા દાદાઓનું સરઘસ નીકળ્યું, એમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું.
ગુનેગાર જે ભાષા સમજે એ ભાષાથી સમજાવી શકે તેને જ પોલીસ કહેવાય. પોલીસ કર્મીઓએ તેમને આપેલો દંડો છૂટથી વાપરવો જોઈએ. પોલીસ જ્યારે તેના દંડાનો ઉપયોગ કરે ત્યારે ભલભલા ખૂંખાર અપરાધીઓ પોપટની જેમ ગુના કબૂલવા લાગે છે. આ બધી જ તાકાત પોલીસ પાસે પહેલા પણ હતી અને આજે પણ છે. તાજેતરમાં જ યોજાયેલા કાર્યક્રમમાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને ચેતવણી આપતા હુંકાર કર્યો હતો અને કાયદાને તોડનારાઓનો વરઘોડો કાઢવાની વાત કરી હતી. એ પછી ગુજરાત પોલીસે પોતાને દાદા સમજતા અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું. અપરાધીઓને ગૃહરાજ્યમંત્રીની આખરી ચેતવણી.
અને વરઘોડા સારા નીકળે છે. ચાલવાની તો તકલીફ પડવી જ જોઈએ ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? હા, તો પોલીસને આભાર માનવો પડે કે ના માનવો પડે? હે, ગમે ત્યાં મન ફાવે ત્યાં આપણે દાદાનો બગીચો સમજીને તલવાર લઈને ફરનાર લોકોને પગથી એક પગથિયું ચાલવું ભારી પડે ને એનું નામ પોલીસ.
સીધા ન રહ્યા તો વરઘોડો તો નીકળશે જ.
કોઈ ઢીંગા મસ્તી કરતું હોય તો એને બી તમે પોલીસના વરઘોડામાં જરૂરથી નજરે પડશે.
પોલીસે ગુનેગારોને દંડાનો દેખાડ્યો દમ. દાદા સમજતા લુખ્ખાઓની ઉતારી હેકડી. પોલીસનો દંડો, ટપોરીઓનો વરઘોડો. હર્ષ સંઘવીના નિવેદન બાદ અમદાવાદ, વડોદરા, રાજકોટમાં લોકોને પરેશાન કરનાર તત્વોને પોલીસે તેની જ ભાષામાં સમજાવ્યા. ત્રણેય શહેરમાં પોલીસ આરોપીને તેમના જ વિસ્તારમાં લઈ ગઈ અને તેમની શાન ઠેકાણે લાવી. લાંબા સમયથી રાજકોટમાં ખાખીની ધાક ઓસરતી હોય તે રીતે ગુનેગારો બેખૌફ બની સામાન્ય રીતે હિચકારા હુમલા કરતા હોવાનું સામે આવ્યું હતું. રાજકોટ એ ડિવિઝન પોલીસ દ્વારા આરોપીને કાયદાનું ભાન કરાવાયું હતું. હર્ષ સંઘવીના આદેશ બાદ રાજકોટ પોલીસનું એક્શન. રાજકોટમાં હુમલાના આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું. આરોપી સાકિર ખાન પઠાણનો પોલીસે વરઘોડો કાઢ્યો.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખત્રીવાડ હવેલી રોડ પર એક રિક્ષા ચાલકનો આતંક સામે આવ્યો હતો. ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે રિક્ષા ચાલકે દીપાંકર બંગાળી નામના વ્યક્તિ સાથે બોલાચાલી કરી તેના પર છરી વડે હુમલો કર્યો હતો. એ ડિવિઝન પોલીસે આ બાબતે ગણતરીના કલાકોમાં રિક્ષા નંબર તેમજ સીસીટીવી ફૂટેજના આધારે આરોપી શાકિર ખાન પઠાણ નામના શખ્સને ઝડપી લીધો હતો. ધરપકડ બાદ આરોપી શાકિર ખાન પઠાણને ઘટના સ્થળે લઈ જવાયો અને રિકન્સ્ટ્રક્શન કરાયું. આરોપીને કાયદાનું ભાન કરાવી વરઘોડો કાઢવામાં આવ્યો. જે જગ્યાએ આરોપીએ ધાક જમાવવા પ્રયાસ કર્યો હતો એ જ જગ્યાએ આજે આરોપી હાથ જોડી ઉભેલો જોવા મળ્યો.
રિકન્સ્ટ્રક્શન પંચનામું છે. બનાવ કઈ જગ્યાએ બન્યો હતો, કેવી રીતે બન્યો હતો, એની બસ અમારે છે રિકન્સ્ટ્રક્શન પંચનામા વિગત લખવાનું છે. એવું છે. આરોપી છે એનો હજુ ગુનાહિત તપાસ ચાલુ છે. આરોપીનો ઇતિહાસ મળેથી આગળની છે તમને સૂચના આપું છું. શાકિરભાઈ કરીને છે, પોતે રિક્ષા છે રસ્તાની વચ્ચે પડી હતી અને મોટરસાયકલવાળા જે બંગાળી જે કારીગર હતા એને ઓવરટેક કરવાના બહાને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને આરોપી એના છરી વડે છે હુમલો કરેલો હતો એવું છે.
અમદાવાદમાં પોલીસે આરોપીઓને ભણાવ્યો પાઠ. સરસપુરમાં જ્યાં તોડફોડ કરી ત્યાં જ મંગાવી માફી. અમદાવાદના સરસપુરમાં પંડિતનગર અને બોરડીવટનગરમાં કેટલાક ટપોરીઓએ તોડફોડ કરી આતંક મચાવ્યો હતો. આ બધું ચાલતું હતું ત્યારે ભોગ બનેલા લોકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. આ બધા ટપોરીઓ પોતાનો પ્રભાવ ઊભો કરવા આ પ્રમાણે આતંક મચાવતા હતા અને જેના કારણે આ વાત છેક ઉચ્ચ પોલીસ અધિકારી સુધી પહોંચી હતી અને તેના બાદ આરોપીઓને ગમે ત્યાંથી શોધીને તેને કાયદાનો પાઠ ભણાવવામાં આવે એવી સૂચના પણ હતી. પંડિતનગરમાં થયેલી બવાલમાં રાત્રે લોકોના ટોળા ભેગા થયા હતા અને આ સમગ્ર વિડીયો વાયરલ થયા હતા. આ વિડીયોમાંથી આરોપીની ઓળખ કરી પોલીસે ઝડપી લીધા હતા. આરોપીઓને લઈ પોલીસ તેના જ વિસ્તારમાં પહોંચી અને કાયદાનું ભાન કરાવ્યું હતું.
ગત તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રાત્રે સાડા દસેક વાગ્યામાં કેટલાક અજાણ્યા ઈસમોએ જે આ વિસ્તાર જે છે એ વિસ્તારની અંદર એમને તોડફોડ કરેલી અને એ વિસ્તારની અંદર તોડફોડ કરી એક ફરિયાદ મળતો એના વીડિયો પણ વાયરલ થયેલા હતા, જેની અંદર એ ઈસમો જે તોડફોડ કરનારા હતા દેખાતા હતા. તો એ ઈસમો પૈકી છ માંથી પાંચ ઈસમો પકડી પાડવામાં આવે છે, જેમાંથી એક માઇનોર ઈસમ છે અને આ ઈસમોને પકડી અને એમના વિરુદ્ધ કડક કાર્યવાહી હાથમાં ચાલુ છે.
વડોદરામાં હત્યાના પ્રયાસના આરોપીનો વરઘોડો નીકળ્યો. વડોદરામાં હત્યાનો પ્રયાસ કરનાર એક આરોપીને પણ પોલીસે જાહેરમાં લઈ જઈ કાયદાનું ભાન કરાવ્યું. અગાઉ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોની ચેતવણી આપતા કહ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તેને અનુલક્ષી શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી યાકુતપુરાથી નિસામુદ્દીન સૈયદ નામના આરોપીનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો. આરોપી હત્યાના પ્રયાસમાં સંડોવાયેલો છે અને રિકન્સ્ટ્રક્શનની સાથે સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું. આરોપીએ વીસ નવેમ્બરે યાકુતપુરા વિસ્તારમાં ભીડભાડવાળી જગ્યાએ હુમલો કર્યો હતો.
હાલનો જે પકડાયેલ આરોપી છે અનસ મોહમ્મદ ઇમરાન સોરી ઈસામુદ્દીન અલાઉદ્દીન સૈયદ, જેની ઉંમર પચાસ વર્ષ છે અને પોતે યાકુતપુરામાં રહે છે. જેઓ ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થતા આજે તેઓને લઈ આવેલા છે પોલીસ ઇન્વેસ્ટિગેશન માટે. એમની હાજરીમાં બનાવ સ્થળનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તપાસનીશ અધિકારીશ્રીએ.
અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં કાયદાને રમત સમજનાર અસામાજિક તત્વોને પોલીસે લાઠીનો દમ બતાવ્યો છે. પોલીસ કશું નહીં બગાડી શકે એવું સમજદાર તત્વોની સર્વિસ કરી સરઘસ કાઢી એ સમજાવ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નાગરિકોને પરેશાન કરાશે તો આવી જ રીતે વરઘોડો નીકળશે જ. રાજકોટથી રહીમ લાખાણી, વડોદરાથી ડિકેશ પટેલ સાથે અમદાવાદથી અર્પિત દરજી, gujarat first.